હા મહારાજા.
આમ કાંઈ થતું એવું લાગે છે?
ભલા રાજમાં તે કરો, હું કરો છો?
કાંઈ ખાતો નથી.
હે?
તું બે ને.
રેડ્યું નાખે છે હવાય.
લે રત્ના. શું?
હો. હા હા, બોલો બોલો.
રે પ્રધાનજી!
હા મહારાજા.
કાંઈ આમાં તમને થાય છે?
મને કાંઈ થતું નહીં.
મને થાય છે હો પ્રધાન.
પેટમાં દુખે છે.
બંધો હાથ દેખાય છે, મોટા મોટા તોપ ગોળાના અવાજ થાય છે.
હજે તો મોટા મોટા હજે વાર છે.
ઈ તો કોક આઈ ગયા ફોડતું હશે રામ લઈ ગયા છે.
એટલે આ રત્નાને પૂછ્યો ને, હાજી થવા બન્યું છો.
હા. એમ હું યાર એમ કહેતો તો મને એમ થતું જ તો, પણ મેં કીધું હવે
હા, દિવાળી જેવો સમય છે એટલે કદાચ કોક કોક છોકરા ફોડતા હોય છે, પણ કાંઈ
સમય છે એટલે કદાચ ફોડતા હશે એમ.
હજે ઘડીક વાટે રહ્યો છે.
હે?
ઘડીક હજે.
પ્રધાનજી, આપણે એમ કરવી, રત્નાને છૂટો કરવી અને જવા દેવી રાણે વાસ કરો.
હા હા હા, જવા દે અહીંથી.
હું રત્નાને જાવ છૂટો કરી મૂકો. માન છે જ નહીં ભરવાડી.
છે માનસી હવે એકાદું કુરકુરી કુરકુરી ખવડાવું તો માની જાય.
હા, થોડુંક તો માન ખાશે.
હા, ઘડીક તો ફંદા કરીએ પણ હવે
હા, બે ત્રણ દી ટાટા ખાધા હે ને એટલે.
કારતના હે પ્રધાન.
કોણ છે? હો, આવો.
હા, ઉભો થા, ઉભો થા. લે લે,
ઊભો નહીં તો હું થાકી ગયો છો.
થાકી ગયો?
હા
તારે હાટુ ખુરશી લાયો.
હો, લાવો લાવો, આય લાવો.
હા, આ ઉભો થા તો આપું ને.
એટલે ઊભો કરવો પડે એવું છે,
અરે ઉભો કરો, એમાં હું ભલામણ, તારી માટે રાજમાં માન છે.
એવું છે. મારી આ ક્યાંક હલવાણા લાગે છે,
થાય. લે લે, ઉભો થા.
ક્યાંક હલવાણા લાગે છે.
એ ઉભો કરો, લે લે લે.
લાવો, હાથે થઈ જાય.
આ દાતાડા કેમ માર્ગમાં રખડે છે?
ઈ તો કાંઈ નહીં મૂક્યું.
અરે બોલો બોલો.
હે, મારે બધું છે, રત્નો કીધું હોય છે બાપુ નો અમે તને છૂટો કર્યો.
ન હોય ગદ્દારી, રાજમાં ગદ્દારી.
હા, ઈમાં શીની ગદ્દારી?
અલ્યા ફાંસી સડાઈ છે તમારો મહારાજ.
એટલે મેં તો તારા હાટું કહું છું ભાઈ, મારા હાટું કહેતો નથી.
અરે આયા તો લીલા લેર છે.
રોકાવું હે
એ રામ તો હાંડ ને સુખી પાટી તમારા
એમ?
ધરો છે એને, અને મારે ધરો તું ટાઈમે ટાઈમે નહીં મોકલતા.
હા
એટલે અહીંયા તો આપણે જાવો પાડવો છે, આયલા ને લેવું એવું ગણતરી છે આપણે.
એમ, પણ મને એવી ગણતરી છે કે તને અહીંથી જવા દો એમ.
હા એટલે પણ હવે મોડું થઈ જાય યાર.
હે, અરે હું મૂકી જાઉં, તારે મોડું થાય તો.
હા બહુ મોડું. એટલે ભૂગા એવું
અરે પ્રધાનજી, અરે જલ્દી રત્નાને છૂટો કરો.
હા,
કેમ તારા મહારાજા એટલા બધા દેકારો કરે છે?
અરે પણ રત્નો માનતો એમાં રત્ન એવું છે કે મેં તને પૂર્યો તો ત્યાંનું મારું બધું કઈ ગમતું નતું મને, સમજ્યો?
હા હા, તને મહારાજા
હું પેલો આવ્યો છો બાબા, મહારાજાને હું થયું શું ખબર?
તને આમ હું છું, આમ હું?
હે, અરે એમ થાય કે હમણાં પડી જ જાય છે એમ.
લે, હા ચક્કર આવે.
હા, ચક્કર આવે.
હા, પછી આમ કઈ બીજું?
હે, બીજું તો કે ભાઈ ઓલા સસુરિયા લઈ ગયા ફોડતા હોય અવાજ આવતો હોય.
હા હા, બીજું એથી કઈ બીજું?
ઈથી તો કઈ મને એમ ખબર પડે કે બાપુને કઈ વધારે થયું હોય તો બોલો.
બોલાય બોલાય તારા બાપુ, મારે એને પૂછવું જોઈશે ને હું છે.
તો બરોબર.
હા,
મહારાજા,
અરે હા પ્રધાનજી.
રત્નો માનતો નથી, તમારે આવવું પડશે.
અરે સાહેબ રત્ના, અત્યારે હું તને જેલમાંથી છૂટો કરું છું.
અરે મારે નથી થવું.
અરે રત્ના, હું તને જેલમાંથી છૂટો કરું છું.
અરે પણ હું લેવા?
અરે રત્ના, અરે જ્યારથી તને કેદ કર્યો છે, અરે ત્યારથી મીંડળ બંડો હાથ નજરે સડે છે.
હા,
અરે મોટો મોટો તોપ ગોળાના અવાજ સંભળાય છે. અરે મોટે રત્ના, તને હું આજ છૂટો કરું છું.
હજી બે ત્રણ દી રહેવા દો ને.
અરે નહીં નહીં રત્ના,
ક્યાં
અરે તું જલ્દી રાણીવાસ તરફ જા.
તમને આમ એમ થયું કે રામાપીર છે?
છે.
છે?
હા
બસ લ્યો, પાકું પાકું. તો હવે પણ મને તો મૂકવા કઈ થઈ, મને ખબર નહીં ક્યાં.
પ્રધાન.
હું મૂકી જાઉં ને તને?
હા.
હાલ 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 વેતો થા.
સીમા જવું છે બોલ.
અરે મોર વેતો થા. હવે તો હું
અરે પણ તાર જાવું સીમા, તું કે તને મૂકી જાવ? સીમા જાવું બોલ.
હાલીને જવું, આ તમારું બધું જોતું જવું છે,
ના, ત્યારમાં બેઠો થાકી ગયો, તને હાલી તો મારે લઈ જ જાવ.
હાલીને જવું છે. અને મને આ બધું ના ના ના, મારું ઉડવું નહીં, આમ નામ રહેવા દો બસ છે.
કા તને ઉઠતો ઉઠતો મૂકી આવું તો
હાથ ના ઉડ્યું છે.
ચાલી જવું
હા, હાલીને હાલીને હાલ્યા જાય છે. અને થોડો ખટકો રાખ, મારે અહીં જવાનું બહુ શેઠું.
શેટું?
હા, અહીંયા આયા મને એ થાય છે કે તમે અહીંયા આયા એટલો કાળો દેકારો કરી મૂક્યો.
મારે ઘણું શેટું જવાનું.
અહીંયા રાણીવાસમાં તમારે બધું હું હોય છે, મારા હું ના અહીંયા જાવ કોઈ ખબર પડે.
ના ના, હાલે હાલે તને મેકી દઉં. હાલ હાલ.
હાલ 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 મારો ભાઈ હાલ.
હા,
એ કોઈ છે?
રાજમાં નો કોઈ હોય, બધાય હોય, હોય જ ને.
છે છે તો હાલ સાંભળી ગયા. એ હું રત્નો રાયકો
હા બોલો, બીજું
એ કંકોત્રી લઈને આવ્યો છું.
છે નહીં.
લગનની મારા રામા અપાઈ.
તારા રામા આપા,
હા, સગુણા બેન એ મારા બેન, એના ભાઈના લગ્ન છે.
એને ક્યાં ભાઈ?
અરે કોણ કે આવું તમારા રાજમાં કોઈને અહીં મૂક્યું છે?
ના ભાઈ.
અરે આમ હામો લાવો.
હે
હા બેન ક્યાં?
હા,
હા હામો લાવો, ઓલો કોણ ના પાડે?
પણ એ નફાય છે, એ ક્યાં ભાઈ?
મારા રામા અપાના લગ્ન છે.
એ નફાય છે, એને ક્યાં ભાઈ?
અલ્યા ના ના, તમારી બધાની ભૂલ થાય છે.
હા, તો આ તો 20 20 વર્ષ વહી ગયા, અત્યાર સુધી આવ્યો કેમ નહીં તો?
હા અલ્યા એમાં એવું હતું કે કાંઈ પ્રસંગ આવે તો આવું ને.
હા હા, તો કેવું હતું? અરે નો પ્રસંગ હોય તો 12 મહિને બેન ના ઘરે હાડલો લઈને તો આવવું પડે ને. આ ભરવાના દીકરા નો દ્વારે મેં કહેશે
અલ્યા મારું આ તો બધું હામું જ પડે છે. આ બધી આવું જ.
હામો જ પડે ને. નો બુદ્ધિ ભરવાના હોય હામો ન પડે શું થાય?
અને મેં કીધું આ બધા મહારાજા દેશી આવા, પણ
અરે સાસુજી, કોની હારે તડ કરો છો?
અરે બોલ, અરે બોલ,
અરે વીરા રત્ના, આવો આવો મારા વીરા, આ શું છે?
અરે બોલ, આ તો બરોબર દેખાડો કરે છે.
કંકોત્રી છે. અરે કોકણગઢમાં બધા વીરા શું કરે છે?
અરે કા ભણ બા મજામાં ને?
આમ આમનો મળી છે.
આવી જાઓ, મુંજાતો નહીં.
જો મારા વીરા વીસડા લઈ લો.
હા અરે વાહ મારા બેન વાહ,
અરે સાસુજી, તમે કહેતા હતા કે સગુણા તારે કંકોત્રી આવે અને સપના હાસા પડે તો તારા ભાઈના લગ્નમાં જાજે. તો આ કંકોત્રી અને આ રત્નો રાય તો મને તેડવા
એ કંકોત્રી,
આ હું ઠોકી
આવ્યો છે.
એ કંકોત્રી મને વાંચી હમણાં.
જો. અરે બોલ, વાંચી સંભળાવો ને.
અરે વીરા, તમે ઘણી વાર બેહો તો મારી હાહુને વાસી
હું અહીંયા બેઠો છું. આ બધા રાતના જ માણસો લાગે.
હે આજે આજ મારા વીર રે કંકોતરી લખતા રે. અને દેજો મારા બેની પાને હાથ, રામદેવ કંકોતરી લખતા રે.
એ જો બેની માને આ રાજ મારા વીરાએ કંકો તરી મોકલી
આજ નાને રો ભણે દરે જો સાથ મારે.
નાને રો ભણે ચાલે જો સાથ મારે.
આજ વાંચી રે વેલે બેની મારા આવો રે.
યાદ વાંચી રે બેની માવેલા આવજો રે.
આજ તું રે વંદુને રમાવેલી પાંચડા રે.
રે રે વરધીને લાંબા પંચડા રે.
અને વેલા વેલા આવો મારા એ બેન, તુજી રે વંદુને લાંબા પાંચડા રે.
એ વેલા વેલા મારા બે તુજસે વરધીને લાંબા પંચડા રે.
અરે સાસુજી, લો કંકોત્રી, આ મેં તમને વાંચી સંભળાવી.
અરે નભાઈ, આ સંકોત્રી છે, આ તો મેલો છે. મેલો હોય ઈ 12 દીનો આવે.
અરે સાસુજી, આવું કડવું ન બોલો અને મને જવા દેવી હોય તો હેમ ખેમથી રજા દો તો મારે જવું છે.
તારે જવું હોય તો જાય એકલી, છોકરાને તારે લઈ જવાનું.
અરે નહીં નહીં સાસુજી, એવું ન કરો. મારો દીકરો એકલો એક છે, એના મામાના લગ્નમાં મારે લઈ જવો છે.
એટલે આને હું કહું, લઈ જાઓ લઈ જાઓ કરે.
જો તારે એ છોકરાને હારે લઈ જવું હોય તો મારી કોઈ ના નથી, પણ જો એને કોઈ ખેડે ખટકો થયો તો એ માનજે પિંગલગઢમાં તારો પગ નથી.
અરે સાસુજી, એને કાંઈ ન થાય. રામદેવ વિરમદેવ જેવા મારે બે બાંધવા છે, એના પ્રગટ કિરણા છે. સાસુજી, આવું કડવું ન બોલો અને મને હેમ ખેમથી પાદર સુધી વળાવવા આવો.
એ હાલને 20 વર્ષ લોહી પી કે મુજ થઈ ગઈ.
એ વેવાય,
વેવાય ન કે બા કે બા.
અલ્યા કરી.
બોલતા આવડે છે?
અલ્યા તમે કહો છો આમ નથી એમના એમના અને પાછા વાહ્યા છે હો.
તું રાજરાણી શું બા કહેતા આવડતું આને કઈ શીખવાડ્યું નથી.
જો કરી
અરે સગુણા.
હા સાસુજી.
અરે બેટા, તમે જવાનું માંડી વાળો બેટા, મને સુકન હારા નથી દેખાતા બેટા.
અરે સાસુજી, તમે કહો તો એમ ખેમથી સોળ શણગાર સજી અને મારા ભાઈના લગ્નમાં જઈ શકું છું.
અરે સરસ સગુણા, તું સાંભળ તો ખરી, કેવા ડાબા જમણા ટેકર બોલી રહ્યા છે. એ આજે ડાબા રે જમણા રે વવજી ટેકર બોલે. આજ ડાબા રે જમણા રે ટેકર બોલતા રે.
એ આજે હરિયાળા વનમાં સાસુ મારા કોયલું બોલે. એ સુકન મારા સવા રે હોય, સુકન મારા સવા રે હોય, હરિયાળા વનમાં સાસુ મારા કોયલું બોલે.
એ શું પણ સવાયા રે હરિયાળા વનમાં
અરે સાસુજી, હરિયાળા વનમાં કોયલ બોલે છે અને સુકન મારા સવાયા થાય છે.
હે આજ ભૈરા રે લાવશો ને ખાલી આવજો રે.
હર્યા જાવશો ને ખાલી આવશો રે.
આજ ભડારે જાવશો ને ખાલી આવજો રે.
ઓલે આપણે હહુજીના બે ઘડ્યા જાવશો ને ખાલી આવશો નહીં.
રામદેવ રમદેવ દેવા મારે વાદવારે.
આજે રામ દેવ રમે દેવા મહાદ્વારે.
અને રામદેવ રમદેવ દેવા મારે વાદવારે. એ આજે રણુજામાં પરગટ પીરાણું રે પ્રગટ્યું. હવે જાઓ.
કેમ આડી ઊભી રહીશો પાછી? છે કઈ લેવાનું બાકી રહી ગયું તો
ના ના, મારે કાંઈ નથી લેવું. હું હળવી હળવી અંદર જાઉં છું, તમે તમતાર જવા દો.
અમારે
અરે વીરા રત્ના, હાલો આપણે હાંડડી હલકાવી.
ઊભો થાય. જો આ મારી વહુને તને હું પૂછું, કાંઈ ખીલ કરતો થયો હતી માની જાય કે તારો રામનો પિંગલગઢમાં પગ નહીં મૂકવા દો.
બહુ સારું. અહીં
રત્ના, આમ તો ભૈલા એ મોઢામાં દાંત નથી ને, પણ એકલા તો આજ મારા નેદા વાળાએ ગળું હા હોય દબાઈ દીધું ને
હવ
બેને બેને વશ કરી નાખ્યું.
તોય આ બે હા હોય એમ તો દુષ પડી ગયો. આની તૈયાર ને જાઓ, નકર આજ અમને આમ મને આજ જાદુ માણા ભાળીને ભીબડીઓ બોલાઈ ગયો નથી.
જે જોઈએ પણ આમ કેમ રજા તો આપી ને
આ રજા આપી દીધી. હાલો હાંડડી હલકાવી.
તો હાલો આપણે હાંડે આવી મૂકી, મોડું થઈ ગયું બહુ.
હા, મોડું થઈ ગયું.
હા, કે એવી હાંડડી હલકારી ઓલા તને, હાંડડી હલકારી રે લોલા, હાંડડી હલકારી ઓલા તને, હાંડડી રે હલકારી રે લોલા.
તેડીને હાલો ઓલો રતનો, તેડીને તેડીને હાલો રે લોલા. એ રણુજા ધામમાં હાલો ઓલો રતનો, રણુજા ધામમાં હાલો રે લોલા. હે તેડીને તેડીને હાલો ઓલો રતનો, તેડીને તેડીને હાલો રે લોલા. ધીમે ધીમે ચલાવો રૂડી સાંડ રે રતના વીરા રે. ધીમે ધીમે ચલાવો રૂડી હાંડ રે રતના વીરલા રે.
કઈ કઈ નગરી હું તો રાજ રે. હોય મારા નામ સુરે હોય મારા નામ યાદ કઈ કઈ નગરી હું તો રાજ રે. રાજા દિલ્હી રે પતિ હું તો બાદશાહ રે.
બાદશાહ હોય મારા નામ, બાદશાહ હોય મારા નામ. આજે દિલ્હી પહોંચી તો હું તો બાદશાહ રે. એ કટારી અંગે જમાર પેરા. પછી હોરી તલવાર, હાથ પછી હોરી તલવાર, આજે કેડે કટારી અંગે જમાર પેરા. આજે પિંગલ વાયનાની સભા મારી છૂટી રે. એ તે બાદશાહ બોલાવે બીબલિયા આવજો રે. આવજો આપણે દરબાર, આવજો દિલ્હીને દરબાર. બાદશાહ બોલાવે બીબલિયા આવજો રે.
આજે બાદશાહ બોલાવે બિરબલિયા આવ્યા રે. આવ્યા રાજને દરબારી, આવ્યા આપણે દરબારી, આજે બાદશાહ બોલાવે બિરબલિયા આવ્યા રે. હાલ.
હલો, 10-15 મિનિટ આરતી થાય છે એટલે લંચ પડે છે અને જેને જોખવાના હોય તે સ્ટેજ પાસે આવી આવજો.
એવી આંધળી ધીમે ધીમે હાકો બેડી, આંધળી ધીમે ધીમે હાકો બેડી, રામ ભરોસો રાખો. વીરા દિલના ચોરે ઓલા બાજા, વીરા દિલના ચોરે ઓલા બાજા, તમે આંધળી ધીમે હાકો.
હલો, 10-15 મિનિટ આરતી થાય છે એટલે લંચ પડે છે અને જેને જોખવાના હોય તે સ્ટેજ પાસે આવી આવજો.